હું રીટા કણઝારિયા, રણજીતપરા વિસ્તારની રહેવાસી, ભાણવડ. ખરેખર ભયનો માહોલ છે અમારી વચ્ચે. શા કારણે? તો કે સતત ત્રણ દિવસથી આ ભૂકંપ જેવા આંચકા આવી રહ્યા છે, રાત ને દિવસ. રાત્રે પણ, ગઈકાલની જે રાત હતી ત્યારે પણ રાત્રે ભૂકંપ જેવો આંચકો અનુભવ્યો હતો. તો ખરેખર ઘરના બાળકો અને વડીલો ખૂબ જ ગભરાઈ અને રાત્રે સૂઈ પણ બિલકુલ શકતા નથી. તો ખરેખર આ શું છે તે અમે જાણવા ઈચ્છીએ છીએ અને જવાબદાર જે તંત્ર છે તે અમને આની માહિતી આપે કે ખરેખર એકચ્યુઅલ છે શું. બીજું કે આસપાસના વિસ્તારોમાં બે ત્રણ મકાનો જર્જરિત પણ છે. જર્જરિત હોવાને કારણે ક્યારેક એવું પણ લાગે છે કે જો એ એરિયામાંથી અમે નીકળશું તો ખરેખર તે દિવાલ છે તે અમારા પર આવીને ધસી પડે તો અમારું શું?
મારું નામ પ્રજ્ઞાબેન છે. હું ભાણવડના રહેવાસી છું. આજે ત્રણ દિવસથી આ કન્ટિન્યુ ધડાકા જેવા અવાજ આવી રહ્યા છે. ભૂકંપ છે કે શું છે એની કઈ ખબર નથી પડતી. અને જૂના મકાનો છે તેમાંથી પોપડા પડે છે અને હાવ જર્જરિત મકાન પાસેથી નીકળતા પણ અમને બીક લાગે છે. આવા અચાનક ધડાકા થાય છે જેને લીધે બાળકો અને મોટી વયના વ્યક્તિઓ ગભરાઈ જાય છે અને ભયની સ્થિતિ અનુભવીએ છીએ. આવા રાત્રે પણ થાય છે તો સૂતા બાળકો મૂકી અને બહાર નીકળીએ છીએ, બાળકોને લઈએ છીએ તોય બીક લાગે છે. અને આજે સોમવારે કન્ટિન્યુ ત્રણ ધડાકા થયેલા છે, જે બપોરે દોઢ વાગ્યે સમયે થયેલો છે અને આજે સાત ને ચોત્રીસે એક ધડાકો થયેલો છે અને સાત ને સાડા સાતે એવો ધડાકો થયેલો છે કે ગેસનો સ્ટવ પણ અમે બંધ કરી નથી શક્યા કે એને દોડી અને બાળકો સહિત બહાર નીકળી છીએ. તો સરકારશ્રીને એક વિનંતી છે કે આ શાને લીધે થઈ રહ્યું છે, ભૂસ્તરીય કઈ છે અથવા કોઈ એવી સ્થિતિ છે જેને લીધે ચોક્કસ માહિતી અમને આપો, એટલે આજુબાજુના અમારા વિસ્તારના લોકો સુરક્ષિત અને સારી જગ્યાએ સ્થાયી થઈ શકે.
હું ચુડાસમા જયવતસિંહ સૌરાષ્ટ્રસિંહ ભાણવડનો રહેવાસી છું. સમગ્ર ભાણવડમાં આજથી, આજે આઠ તારીખ છે, છ તારીખથી ડેઈલી માટે કલાકે, બે કલાકે, ત્રણ કલાકે અનલિમિટેડ ટાઈમે ટૂંકમાં ધડાકા થાય છે અને ધડાકા એવા ધરતીકંપ જેવા થાય છે. તો પ્રશાસનને જાણ કરવાથી એવું કહેવામાં આવે છે કે ધરતીકંપ નથી, તો છે શું એની અમને જાણ કરવા અને અમને જણાવો. અમારે અત્યારે અમારા સમગ્ર વિસ્તારમાં એવી પોઝિશન થઈ ગઈ છે કે રાત્રે નાના બાળકો ઉઠી ઉઠી અને બી જાય છે અને સૂતા નથી. તો સમગ્ર વિસ્તારમાં શું છે, એવો ભયાનક માહોલ ફેલાઈ ગયો છે કે આ વસ્તુ છે શું, બરાબર? તો એની અમને પ્રશાસન માહિતી આપે કે ભ- ભૂકંપ નથી તો છે શું?
બરોબર.
હું નયન ગઢવી ભાણવડનો નિવાસી છું અને છેલ્લા શનિવારથી આ લગભગ પોણા ત્રણ વાગે ભૂકંપનો આંચકો આવ્યો એવું બધાએ અનુભવ્યું. શું છે એ કોઈને ખ્યાલ નહોતો. સતત શનિવાર, પાછો રવિવારે બે ત્રણ વાર અને આજે સોમવારે પણ વધારે બ્લાસ્ટિંગ થાય છે કે ભૂકંપ છે એ કોઈ પ્રશાસન દ્વારા વ્યવસ્થિત માહિતી મળી નથી. હવે પ્રશ્ન એ છે, મીડિયાના માધ્યમથી મારે અધિકારીને, જે કોઈ જવાબદાર પ્રશાસન હોય એને એટલું જણાવવાનું કે નાના બાળકો, વૃદ્ધો એ બધાને એવી તકલીફ થાય છે કે જમતા જમતા ઘરમાંથી બહાર નીકળી જવું પડે છે અને ભયના ઓથાર હેઠ આજ છેલ્લા ત્રણ દિવસ ત્યાં અમારો વિસ્તાર, સમગ્ર ભાણવડ વિસ્તાર ભયના ઓથાર હેઠળ જીવી રહ્યો છે. તો મીડિયાના માધ્યમથી ફરી વખત પ્રશાસનને એટલું જ કહેવાનું કે આ- આનો યોગ્ય નિકાલ કરી અને સચોટ માહિતી આપે કે ખરેખર ભૂકંપ છે અથવા તો કોઈ બ્લાસ્ટિંગ છે અથવા તો કોઈ એરફોર્સની કવાયત છે, તો સાચી હકીકત મીડિયાના માધ્યમ દ્વારા બહાર આવે એવી મારી પ્રશાસનને નમ્ર અપીલ.
આ ત્રણ દી ભાણવડમાં એક ધારો અવાજ ચાલુ છે, બરોબર છે. હવે આમાં કોઈ જાતની કઈ નુકસાની થાય તો આનો જવાબદાર કોણ? આ તંત્રને કોઈ જાતની કઈ ખબર નથી. તો હવે આ ત્રણ દી એક ધારા અવાજ ચાલુ જ છે, હવે એનું શું કરવાનું? જમીનમાંથી જમીનમાંથી અવાજ ચાલુ જ છે. હા, ચાર પાંચ વાર આવે છે. આખું બધું ધ્રુજવા માંડે તો હવે આનું શું કરવાનું? અત્યારે ઉપરા ઉપર બે આવ્યા, બરોબર. હવે આનો જવાબદાર કોણ? તંત્રને કીધું તો એ કોઈ કાંઈ કોઈ કોઈ ઇન્કવાયરી કાંઈ કોઈ લોકો કરતા નથી, તો હવે એનું શું કરવાનું એમ?